નકર આ સભામાં કાલ ન આવતા. કે પણ ત્રણ ત્રણ દિવસથી જે તમારી સભાની અંદર મેં સત્સંગ સાંભળ્યો એ આ મર્તુક લોકમાં, દેવલોકમાં બધે હું ભલે ફરું પણ મને ક્યાંય આવો સત્સંગ નહોતો મળ્યો, એટલે હું અહીંયા ત્રણ દિવસથી આવું છું, પણ હવે મને રસ્તો તમે બતાવો. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે નારદજીને કે હે નારદજી, તમારે કાયમને માટે નાવાનો નિયમ છે, વહેલા પાંચ વાગે નદીએ નાવા જાવ છો? કે હા પ્રભુ. તો કાલ સવારમાં ઘરેથી હાબુ, લોટો, રૂમાલ લઈ અને નાવા નીકળો, ગામના ઝાંપામાં પહેલો જ માણસ જે હામો મળે એને ગુરુ કરાવી લેજો, જાઓ મારા વચનનું પાલન કરજો. નારદજી જતા રહ્યા. આખો દિવસ તો ગામમાં આંટા મારીને વિતાવ્યા. રાત પડે, હુતા પણ હક થાય નહીં. જેને જેને એવો કંઈક શબ્દ અડી જાય ને એને હક ન થાય. એમ નારદજીને એવો શબ્દ અડી ગયો કે હું સવારમાં નાવા માટે નીકળીશ અને પાંચ વાગે પહેલો જ માણસ હામો કોણ મળશે? કદાચ કોઈક દારૂડિયો મળશે તો શું મારે એને ગુરુ કરી લેવા? કદાચ કોઈક જુગારીઓ મળશે તો, કદાચ કોઈ હરિજન મળશે તો, કદાચ કોઈ ભંગી મળશે તો. આવા વિચાર પછી વિચાર નારદજીને આવવા લાગ્યા. આખી રાત એને જાગરણ ન થયું પણ ઉજાગરો થયો. આ પડખું ફર્યો ને ઓલું પડખું ફર્યો ને એમને રાત કાઢી. પાંચ વાગ્યા અને ભાઈ જાગ્યા અને ઘરેથી રૂમાલ ને લોટો ને હાબુ લઈને નાવા નીકળ્યા. પણ આખી રાતના જે વિચારો હતા એનો એ વિચાર લઈ અને નારદજીને આમ ગામમાંથી બરોબર આમ ઝાંપી નીકળવું અને ઝાંપે જે દરવાજો હતો એ દરવાજા બહાર જ્યાં આમ નારદ નીકળ્યા ત્યાં એક માણસ સામો મળ્યો. નારદજી વિચાર કરે છે કે ભગવાને કીધું હતું કે પાંચ વાગે જે પહેલો હામો માણસ મળે એને ગુરુ કરી લેજે, અને ખરેખર હામો માણસે હાલ્યો આવે છે. જ્યાં નજીક આવ્યો ત્યારે ખબર પડે માથે હુંડલો હતો અને સગો સગીનો માછલાનો ભરેલો. નારદજી આમ હામું જોયું અને વિચાર તરત કર્યો કે આ હા હા હા, આમનો ધંધો તો જોવો કે શરમ ન લાગે એટલે રાતનો વહેલા નદીમાં માછલા મારવા ગયો હશે, હજી ગામના બધા હુતા છે ત્યાં માથે હુંડલો લઈ અને ઘેરે લઈ જાય છે. આ ઝાંપામાં મને હામો મળ્યો અને મારે આને ગુરુ કરવા.
આ ક્યાં ના ભગવાન ભાળે છે? અહીંયા વિષ્ણુ ભગવાન ભાળતા નથી. નદીએ નાવા વયો જાઉં, નવ વાગે એટલે સભામાં જાઉં, અને જો કદાચ વિષ્ણુ ભગવાન મને પૂછે તો હું કહીશ કે પ્રભુ માફ કરજો, કોઈ હામું નથી મળ્યું. જો આ નારદના વિચારો અમથા હું અને તમે કહેવી, જો આપણે કંઈક થોડી જાજી ચોરી કરવી હોય ને, મારી તમારી વાડી અડતી અડતી હોય, કદાચ એને કોઈ રીંગણા શાક બકાલું કંઈક લેવું હોય ને, તો પહેલાં આમ આમ હામું તાકવી કે કોઈ ભાળતું નથી ને, કોઈ ભાળતું નથી એવા વિચારો કરી અને માણસ આવું કાર્ય કરે. પણ વળી પાછા અમુકની કહેવત છે કે ભાઈ ઉપરવાળો જ ભાળે છે ને, ઉપરવાળો ગમે એમ ધ્યાન રાખતો હોય. હવે કેમ ધ્યાન રાખે છે એ વિષ્ણુને ખબર પડે હો. સવારમાં નવ વાગ્યા, સભા ભરાવાની તૈયારી, નારદજી પણ આવ્યા, દરેક મહાપુરુષો આવી આવીને થોડાક જણા આમ આસન ઉપર જ્યાં બેઠા છે, વિષ્ણુ ભગવાન સત્સંગની જ્યાં શરૂઆત કરવાની તૈયારી, અને ત્યાં નારદ મુનિ આવ્યા. નારદ મુનિએ જ્યાં દરવાજામાં પગ દીધો એટલે વિષ્ણુ ભગવાન આસન ઉપર બેઠા બેઠા અવળું ફરી ગયા. અવળું ફરીને જવાબ આપે છે કે હે નારદજી, તમે ગુરુ કરાવીને આવ્યા? કે ના પ્રભુ, માફ કરજો, આજ કોઈ મને હામું જ નહોતું મળ્યું. કે તને હામું મળ્યું હોય કે ન મળ્યું હોય તારું મન જાણે, પણ મારે તારું આજ મોઢું જોવું નથી, કે ખડકી બારો નીકળ. નારદજીને ઈનો ઈ મોઢે દરવાજા બહાર કાઢવામાં આવ્યા. નારદજી ખૂબ પછતાણા. નારદજી વિચાર કરે છે કે મને હામો તો ભય મળ્યા હતા, પણ હું ભગવાનની પાસે ખોટું બોલ્યો. શું મારી કઠણાઈ છે કે ખરેખર ભગવાને મને કીધું તું એવી રીતે માણસ સામો મળ્યો, પણ એનો ધંધો સારો નહોતો એટલે મેં ગુરુ ન કર્યા, આ મારો વાંક. એટલે ધંધાય જોવા પડે ને. મારી રોખો ગુરુ થઈને ફરતો હોય તો તમને એમ થાય કે આવડે હુરસું કે ભાણેજ ભાગ્યું રાખે, એમાં શું જ્ઞાન હોય? આવું થાય ને. આના ધંધા તો જો, ગુરુને તો આ મજાનો આશ્રમ હોય, લોકમાં કંઈક કંઠિયું માળા પહેરી હોય, કંઈક બેરખા હોય, કંઈક જમાવટ હોય તો ગુરુ કરાવી બરાબર. આવા હાદાન કોણ કરાવે? હા, એમ નારદજીને વિચાર આવી ગયો કે આવા માછલા મારે એને ગુરુ કોણ કરાવે? વિષ્ણુ ભગવાન નારદજીને કહે છે કે આ મારે આજ તારું મોઢું નથી જોવું, એ નહીં મોઢે કે બારો નીકળી જાય. અને ખરેખર નારદજી બહાર નીકળી ગયા.
અને ખરેખર કંઈક આવો અવગુણ હશે હો. આ તમે જો થોડો થોડો અનુભવ કરો તો ખબર પડે. ખેતીમાં, કામ ધંધામાં, કારીગીરીમાં કંઈક જેથી હરખું ન આવે ને તેથી જોજો, હું કે તમે એવું બોલી જઈએ કે મારું બેટું આજ તો કંઈક લુગરાનું મોઢું જોઈ જો, શી ખબર કે હેરાન થઈ ગયા. એક નનકું એવું વીસીનું બસડું જો કરડ્યું હોય અને શેડા અને લાડુ જો એક થાતી હોય, એટલો જો એનો પાવર સીડ્યો હોય તો એ માણસ હોતી બોલી જાય. ખબર કાઢવા આવે ને કે ભાઈ તમને શું થયું? કે અરે કે આ તો લુગરો ભટકાણો ને કે શેડા લાડુ એક કરી કે મારા બેડું ઉતરતો નથી, કે રહેવાતું નથી. એટલે આ જનાવરમાં હતી કંઈક એવું હશે ગુરુ પદ, અને જનાવરમાં હતી હશે એવું કે જો લુગરું હશે વધારે નડતું હશે, તો આપણે તો મનુષ્ય, આ મનુષ્ય યોનિમાં કંઈક આવું તો હશે એમ દેવલોકમાં હતું અને અહીંયા મર્તુક લોકમાં હોય. નારદજી બહાર જતા રહ્યા, પણ એક કલાક બહાર ઓટે બેઠા. એક કલાક ઓટે બેઠા, સભા વિખાણી, બધા બહાર નીકળ્યા. એટલે નારદજી બે હાથ જોડીને પૂછવા લાગ્યા કે હે ભાઈ, કે આજ સત્સંગ કેવો થયો? અરે ભલા માણસો, કે આજ તો ભગવાને હે ને ત્રણ કાળનું કહી દીધું. ભૂતકાળમાં શું હતું, ભવિષ્યકાળમાં શું થશે અને આ વર્તમાન કાળમાં શું થઈ રહ્યું છે, આ ત્રણ કાળની વાત આજ વિષ્ણુ ભગવાને એક કલાકમાં કરી. અને એક કલાકની અંદર કે આ દેહની અંદર જીવ કોને કહેવાય, એટલે આમાં ઈશ્વર કોને કહેવાય, આ બધા માયા માયા કરે છે તો માયા કેવી કોને? હે કે આટલો બધો સત્સંગ કર્યો કે હા, હરર કે હું કેટલો અભાગ્યો. નારદજી પોતાના મનને ઠપકો દેવા લાગ્યા કે આ મારું મન કેવું, મેં ભગવાનનું ન માન્યું, લે પાછો જવું કે. વળી નારદ મુનિ આમ દરવાજામાં જ્યાં આવ્યા ત્યાં વિષ્ણુ ભગવાન કહે છે કે ખડકી બારો નીકળી કે કેમ આવ્યો? કે પ્રભુ માફ કરજો, કાલ તો તમે મને એવું કીધું હતું કે પેલો માણસ સામો મળે એને જ ગુરુ કરજે, કોઈ સામું મળ્યું નહીં, તો હવે કાલ મારે શું કરવું? કે જા, મારો એનો પ્રશ્ન, કાલ સવારમાં વહેલો નાવા માટે નીકળ અને ઝાંપામાં જે તને પહેલો માણસ સામો મળે એને તું ગુરુ કરી લેજે, નકર આય ન આવતો. વળી નારદજી દિવસે આખો દી આડાવળા રખડ્યા, હાંજ પડે વાળું કરીને હુતા, પણ હક શાનો થાય?
હક ન થયું નારદજીને. આખી રાત એક વિચાર પછી એક વિચાર, એ વિચારમાં ને વિચારમાં ઊંઘ ન આવી. અને જેદી મને કે તમને જો એવા કંઈક કઠણ વિચાર આવે ને તેથી ઊંઘ ન આવે, અને કાં શરીરમાં કંઈક પીડા આવે ને તો ઊંઘ ન આવે. એમ નારદજીને કોઈ વાગ્યું નહોતું, પણ વાગ્યું હતું, પણ શબ્દ વાગ્યો હતો અને એ શબ્દની પીડા હતી, અને એ પીડાના આધારે નારદજીને આખી રાત ઊંઘ ન આવી. સવાર પડી, વહેલા જ્યાં પાંચ વાગ્યાનો ટેમ હતો એ વખતે નારદજી હાબુ રૂમાલ લોટો લઈને નાવા માટે નીકળ્યા ને ઘરેથી પાંચ ડગલા ભર્યા ને ત્યાં વિચાર ફર્યો. ઘર બહાર નીકળી જ્યાં પાંચ ડગલા હાલ્યા હતા, નારદજીની અંદર એવો વિચાર આવ્યો કે બચારો એ તો ઢીમર, ઢીમર એટલે એ ખાડકી હતો, એ ઢીમર તો બચારો માછલા મારવાનો ધંધો કરતો હશે, એનો કાયમનો ધંધો છે, રોજે રોજે વહેલા જાય અને એ દરવાજેથી ગામમાં આવે. મારે આજ ભલે થોડીક વાર લાગે, આપણે આમ ઝાંપે નથી નીકળવું, આ બજારેથી આમ નીકળવું છે. આમ બજારે થઈ બીજી બજારે થઈને આમ નદીએ નાવા જતો રહું, ભલે થોડોક ફેર પડે. આવો વિચાર કરી નારદજી આખી બજાર ફેરવી અને નારદના આવા વિચારો ફર્યા, પણ ઓલા ઢીમરના વિચારો કુદરતે ફેરવા. જે માછલાનો હુંડલો લઈ અને ઢીમર હાલ્યો આવે છે એના વિચાર ભગવાને ફેરવા કે વહેલા પાંચ વાગે મારે ગામમાં જાવું, બ્રાહ્મણના દીકરા સવારના પોરમાં નદીએ નાવા જાતા હોય અને મારે અપશુકન કરવા, ભલે ને આપણે થોડીક વાર લાગે કે આપણે એ બજારે નથી હાલવું, આપણે ઓલી બજારે થઈને આમ ફરીને ઘરે વયું જવું. એટલે નારદજીએ આ બજાર ફેરવી તો ઓલા ઢીમરે બજાર ફેરવી. જ્યાં બરોબર ગામના છેડે આમ બજારે બહાર નારદજી નીકળે છે ત્યાં ઈનો ઈ જ માણસ કાલવાળો હતો એ હામો મળ્યો. નારદજી આમ હામો જોયું તો કે આ હા, આ તો કાલવાળો. પડખે આવવા દીધા. નારદજી કહેવા લાગ્યા કે ભાઈ કે તમે મારા ગુરુ બનો ને. ઓલો માથે હુંડલો અને ઢીમર દાંત કાઢવા માંડ્યો. હે ભાઈ કે તે શું કીધું કે તમે મારા ગુરુ બનો ને? કે પણ એટલે તું શું મારામાં ભાળે? મારો ધંધો તો જો, આ માથે હુંડલો છે માછલાનો, મારે ડોકમાં કંઠી નથી, મારે હાથમાં બેરખો નથી, મારે કોઈ જટા નથી, મારે કોઈ ભગવું કપડું નથી, મારી પાસે ગુરુ એવું કંઈ છે નહીં, અને તું કહે કે મારા ગુરુ બનો ને. હાલતો થા, હાલતો થા કે એમ કરીને ઓલો હુંડલાવાળો હાલતો થયો.
નારદજી વિચાર કરવા લાગ્યા કે ભગવાને કાલ મને જે કીધું તું એનો ઈ આજ કીધું, અને કાલ હામો મળ્યો તો એનો ઈ આજ હામો મળ્યો, એટલે આમાં કંઈક ભગવાનની કૃપા હોવી જોઈએ કે આને જવા ન દેવાય. આવો વિચાર કરી અને નારદજીએ એ હાલતા થયેલા ઢીમરને જઈને પગ ઝાલીને બેસી ગયા કે ગમે એમ કરો પણ તમે મારા ગુરુ બનો. કે પણ ભલામણા મારી પાસે કોઈ મંત્ર નથી, મારે તને દેવું શું? મારી પાસે કોઈ કંઠી નથી, મારે તને બાંધવું શું? કે મારે કંઠીની જરૂર નથી, મારે કોઈ મંત્રની જરૂર નથી, પણ એક ખાલી તમે જો એટલું બોલી જાઓ કે તું મારો શિષ્ય ને હું તારો ગુરુ, એમ કહીને એક માથે હાથ તો મૂકો. ઓલા ઢીમરને બિચારાને ભાર લાગ્યો તો ઘરે જવું તો ઓલો પીંડી મૂકે નહીં. એટલે કંટાળીને ઢીમરે નારદજીને માથે હાથ મૂક્યો, જા કે તું મારો શિષ્ય ને હું તારો ગુરુ. અને નારદજી ઠેકડા મારવા માંડ્યા હોય, એટલા બધા રાજી થઈ ગયા કે હે ઢીમર, તમે બન્યા છો આ ગુરુ અને મારું હેમે થશે પૂરું. જેને જેને ગુરુ મળ્યા ને એનું જ પૂરું થાય છે. ચોરાશીના બંધન મટી જાય હો મારા બાપલા, નકર આ જીવાત્મા અનંત જોગથી ચોરાશીમાં ભટકે છે.